તમને ખૂબ સુંદર મજાનું સાંસ્કૃતિક પ્રદર્શનનું જે આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રાની તડામાર જે તૈયારીઓ થઈ રહી છે, એમાં શોભાયાત્રામાં તમે જો ઘણા બધા અલગ અલગ ટ્રેક્ટરો, જે પૂજા મંડપ આવેલો છે અને ધૂન મંડપ, કથાના વ્યાસપીઠના આપ દર્શન કરી રહ્યા છો. મંદિરને પણ ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા
ખૂબ મોટા દમમાં ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે.
હજારોની સંખ્યામાં હરિભક્તો આવવાના છે, તેમની માટે અહીંયા રહેવા માટે ખૂબ સુંદર મજાની ટેન્ક સિટી બનાવવામાં આવી છે. હેલો જય સ્વામિનારાયણ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ધ્રાંગધ્રાના આંગણે જનમંગલ 25મો રજત જયંતિ મહોત્સવનો ભવ્ય તેથી ભવ્ય જે મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. 2 જાન્યુઆરીથી લઈને 8 જાન્યુઆરી સુધીમાં જે અલગ અલગ કાર્યક્રમો રહેવાના છે, એમાં કથાનું પારાયણ છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે, મેડિકલ કેમ્પ છે, પછી હોસ્પિટલનું ઉદ્ઘાટન છે અને ભવ્ય શાક મહોત્સવ પણ ઉજવવામાં આવશે. તદુપરાંત આ જગ્યા ઉપર કઈ કઈ રીતના જે વ્યવસ્થા કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો, તો હવે આપણા લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવામાં થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે, તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો. ધ્રાંગધ્રાથી મોરબી હાઈવે રોડ ઉપર જ અહીંયા સંસ્કાર ધામ ગુરુકુલ આવેલી છે. અહીંયા અંદાજિત ધ્રાંગધ્રાથી 3 થી 4 કિલોમીટર દૂર જે મોરબી રોડ ઉપર જે સંસ્થા આવેલી છે, આ સંસ્થાની અંદર સંપૂર્ણ જે કાર્યક્રમ ગોઠવેલો છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું. અહીંથી તમે આગળની તરફ જશો ને તો અહીંયા તમે જો લાઈનમાં ઘણા બધા સરસ મજાના જે સ્વાગત માટે એન્ટ્રી ગેટ ગોઠવેલા છે. તો ચાલો આપણે ત્યાં જઈને માહિતી મેળવીએ. ગેટની અંદર પ્રવેશ કરશો તો અહીંયા તમને ખૂબ સુંદર મજાનું સાંસ્કૃતિક પ્રદર્શનનું જે આયોજન કરવામાં આવ્યું છે. આ જગ્યા ઉપર તમને ઘણા બધા અલગ અલગ દેવી દેવતાના દર્શન થશે. તદુપરાંત અહીંયા જો સાયન્સ ઝોન બતાવેલું છે, ઓપરેશન સિંદૂરનું જે અલગ અલગ જે પ્રદર્શન આ જગ્યા ઉપર કરવામાં આવ્યું છે, ફાઉન્ડેશન શો છે, ઘણા બધા અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમો આ જગ્યા ઉપર બતાવવામાં આવ્યા છે.
દેશભક્તિ ઝોન.
મંદિરના સાનિધ્યની અંદર આપણે ગેટની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું જે શરૂઆતમાં જ વિશાળ જે વિદ્યા સાથે સદવિદ્યાના પંથે જે ખૂબ સુંદર મજાનું જે અહીંયા વિદ્યાર્થીઓ સેવા કરી રહ્યા છે. તદુપરાંત અહીંયા ઘણા બધા અલગ અલગ જે સ્કૂલો આવેલી છે. એક જે તેમની સામે તે 25 કુંડી યજ્ઞનું જે આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ સુંદર મજાની જે કુટીર બનાવવામાં આવી છે. ચાલો આપણે તે નિહાળવા જઈએ, તેમના દર્શન કરવા જઈએ. જનમંગલ શ્રી હરિ યાગ મહોત્સવનું ખૂબ સુંદર મજાની જે આ જગ્યા ઉપર કુટીર બનાવવામાં આવી છે. ચાલો અંદર જઈને આપણે કુટીરના દર્શન કરીએ. 25 કુંડી યજ્ઞ કુટીરની અંદર પ્રવેશ કરશો તો અહીંયા ખૂબ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત આ જગ્યા ઉપર ભવ્ય જે 2:30 વાગે પોથી યાત્રા નીકળવાની છે તેની તડામાર જે તૈયારી થઈ રહી છે. ચાલો આપણે તેમની ઝલક નિહાળીએ. પેજમાં ન હો તો પેજ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. ખૂબ સુંદર મજાની પોથી યાત્રાની તડામાર તૈયારીઓ થઈ રહી છે. આ જગ્યા ઉપર શોભાયાત્રાની તડામાર જે તૈયારીઓ થઈ રહી છે, એમાં શોભાયાત્રામાં તમે જો ઘણા બધા અલગ અલગ ટ્રેક્ટરો જે સામેલ થવાના છે, એમાં અલગ અલગ સાંસ્કૃતિક પ્રદર્શનો પણ તમને જોવા મળશે. અહીંયા તમે જો આ વિદ્યાર્થી કંઈક લઈને જઈ રહ્યા છે ડોલી ટાઈપ, એમ ઘણી બધી અલગ અલગ પ્રવૃત્તિઓ રહેવાની છે. અહીંયા તમે જુઓ સરસ મજાની હોડી પણ ગોઠવેલી છે. અને ગઈકાલે આ જગ્યા ઉપર ખૂબ સરસ મજાનો જે વરસાદ આવ્યો હતો, કમોસમી વરસાદ કહી શકાય, બરાબર ને? એટલે
વરસાદ આવે ને આખા માહોલ ફેરવી નાખ્યો.
થોડોક ફેરવી નાખ્યો છે.
બધા ધંધે લગાડી દીધા હારી.
બાકી તો તમે અત્યારે છે આપણે હરિપ્રયાગ જે અહીંયા યજ્ઞકુંડ છે ને એક્ઝેક્ટ એ જગ્યાની અંદર જ ત્યાં બધું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમે નીચેની તરફ જુઓ, જે ગાયોનું સાણ હોય છે તેમનું સરસ મજાનું જે લીપણ આ જગ્યાની અંદર કરવામાં આવ્યું છે. મંદિરની નજીક આપણે પહોંચી ગયા છીએ. આ જગ્યા ઉપર તમે જુઓ, ઉતારા માટેની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે, એનો સ્પેશિયલ જે કાર્યાલય માટેનો વિશાળ ડોમ બનાવેલો છે. મંદિરની એક્ઝેક્ટ સામેની તરફ જ અહીંયા જે પૂજા મંડપ આવેલો છે અને ધૂન મંડપ આવેલો છે, એમાં વિશાળ બે ડોમ બનાવેલા છે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ કથા ડોમ તરફ. આ જગ્યા ઉપર કથા 2 તારીખથી લઈને 8 તારીખ લગી ભવ્ય જે આ કથાનું આયોજન રહેવાનું છે. તદુપરાંત મંદિરને ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે તેમના પણ આપણે દર્શન કરવા જશો. એ પહેલાં જ અહીંયા જે ખૂબ સુંદર મજાનું જે મંડપ જે બનાવવામાં આવેલો છે તેમનું અત્યારે કામકાજ ચાલુ છે. અને મેં તમને વાત કરી કે વરસાદ આવ્યો તો એમના કારણે થોડીક વ્યવસ્થા જે અસ્તવ્યસ્ત થઈ છે. કથા મંડપની તળામારે અત્યારે તૈયારીઓ થઈ રહી છે. અહીંયા તમે જુઓ, આ શરૂઆતનો આ ગેટ છે ને આ જગ્યા ઉપર બંધ છે, તેમની સંપૂર્ણ જે તૈયારી થઈ ગઈ છે. એક ગેટ એમની અંદરની તરફ આપણે જોવા જઈએ ને તો ઘણા બધા ભાવિ ભક્તો છે ને અત્યારે તડામાર તેમની સેવા કરી રહ્યા છે. મંડપની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જો ખૂબ સુંદર મજાની ભાવિ ભક્તો માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે. શરૂઆતમાં જ વાત કરીએ ગરમીનો થાય તે માટે હેલિકોપ્ટરના પાખડા જેવા પંખા છે. એક જે તેમની બેઠવા માટે સરસ મજાના જે આ જગ્યા ઉપર સોફાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તદુપરાંત અહીંયા જે ખુરશીની પણ વ્યવસ્થા છે. પછી કથા સાંભળવા માટે એલઈડી સ્ક્રીન પણ બધી જ જગ્યા ઉપર જે ગોઠવેલી છે. સ્પીકરનું પણ ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલો આપણે ઠેઠ સ્ટેજના દર્શન કરી લઈએ. કથાના વ્યાસપીઠના આપ દર્શન કરી રહ્યા છો. ખૂબ સુંદર મજાનું આ સ્ટેજને શણગારવામાં આવેલું છે. ઉપરની તરફ તમે જુઓ, ઝુમ્મર પણ લગાવવામાં આવેલું છે. એક્ઝેક્ટ અહીંયા ઠાકોરજી જે બિરાજમાન થશે અને અહીંયા જે વ્યાસપીઠના પણ દર્શન થશે. મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે એ પહેલાં અહીંયા તમે જુઓ, ઉપરથી ખૂબ સુંદર મજાનો જે વ્યૂ આવી રહ્યો છે ને આ છે મંદિરના શિખરના દર્શન. હવે મંદિરની અંદર આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છે. હવે જોઈએ અહીંયા તમે જુઓ, ખૂબ સુંદર મજાના જે પિલોરને ડેકોરેશન કરવામાં આવેલા છે. મંદિરને પણ ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા તમે જુઓ, પિલોરને ફૂલોથી શણગારી દેવામાં આવેલા છે. તદુપરાંત આ જગ્યા ઉપર પિલોરોમાં તમને સાધુ સંતોના પણ દર્શન થાય છે. ખૂબ સુંદર મજાનું જે નકશી કામ આ જગ્યા ઉપર કરેલું છે. અહીંયા સાધુ સંતોના દર્શન થાય છે. અહીંયા સરસ મજાના મોરલા કોતરેલા છે. અહીંયા પણ તમે જો મંદિરની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જો ખૂબ સુંદર મજાની વિશાળ જગ્યા છે. આ જગ્યા ઉપર ઘણા બધા હરિભક્તો છે ને તે સેવા કરી રહ્યા છે, ઘણા બધા સાફ સફાઈ કરી રહ્યા છે. અહીંયા તમને માણકીના દર્શન થશે.
તદુપરાંત અહીંયા મંદિરની ચારેય બાજુ તમે જુઓ ને તો અલગ અલગ ચિત્રો જે દર્શાવવામાં આવેલા છે સ્વામીના. અહીંયા પણ બે વિશાળ એલઈડી સ્ક્રીન લગાડેલી છે. અને ચાલો આપણે મહારાજના દર્શન કરીએ. મંદિરના પ્રદક્ષિણા કરીને હવે આપણે અહીંયા ખૂબ સુંદર મજાનું જે ટેન્ક સિટી બનાવવામાં આવેલું છે, હરિભક્તો માટે જે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે તેનો નજારો આ જગ્યા ઉપર તમને જોવા મળશે. તદુપરાંત અહીંયા જે હરિભક્તો માટે ભોજન પ્રસાદ જે જમવાની વ્યવસ્થા છે, વિશાળ ડોમ બનાવેલો છે. એક્ઝેક્ટ એમની પાછળ પણ એક બીજો ડોમ છે, તે જગ્યા ઉપર હરિભક્તો માટે ભોજન પ્રસાદ જે લાઈવ બની રહ્યું છે. મંદિરની ફરતે પ્રદક્ષિણા કરશો તો આ ખૂબ સુંદર મજાનો જે આ તમને નજારો જોવા મળશે. અહીંયા તમને ડેકોરેશન અલગ અલગ જોવા મળશે. રસોડા વિભાગનો જે ડોમ છે તે ડોમની અંદર આપણે પ્રવેશ કરીએ. રસોડા વિભાગનો જે ડોમ છે તે ડોમની અંદર આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. અહીંયા તમે જો ઘણા જ બધા હરિભક્તો અત્યારે જે રસોઈ માટે ઊભા કામકાજ કરી રહ્યા છે. તદુપરાંત ખૂબ સુંદર મજાના વિશાળ ડોમની અંદર જે ભોજન પ્રસાદ બની રહ્યું છે. રસોડા વિભાગની અંદર સંપૂર્ણ રસોઈ જે મશીન દ્વારા બનાવવામાં આવે છે. અહીંયા તમે જો આ રીતના મશીન છે. આ મશીનની અંદર છે ને લોટ બંધાઈ રહ્યો છે. પછી આપણે આગળ જોવા જઈએ લાઇનમાં કેટલા બધા મશીનો છે. હવે અહીંયા લગભગ ક્રશ કરી રહ્યા છે મશીનમાં આ લોટને. શું વાત કરો. બાકી તો અહીંયા પણ એક અલગ મશીન છે. આ મશીનની અંદર પણ કાંઈક મિક્સ થઈ રહ્યું છે. આ તો ઘી છે. ત્યાર પછી અહીંયા લોટ છે. લગભગ મિષ્ટાન બનાવતા હશે કોઈ પણ. બાકી તો આપણે અંદર જોવા જઈએ તો એની અંદર કઈ કઈ વસ્તુઓ છે મિક્સ કરવામાં આવે છે તેનું આ ટોપ ટેબલ છે. કાજુ, બદામ, ફ્રૂટ. ને આ છે કોઠાર સ્ટોર રૂમ. આ સ્ટોર રૂમની અંદર સંપૂર્ણ કાચો સીધો માલનો સ્ટોક કરવામાં આવ્યો છે. સ્ટોકની અંદર આપણે જોવા જઈએ તો શરૂઆતમાં તમે જો ખૂબ જ મોટી સંખ્યામાં જે ભોજન પ્રસાદ માટે સ્ટોક કરેલો છે. આ છે ઘીના ડબ્બા, અહીંયા છે તેલના ડબ્બા. હજારોની સંખ્યામાં હરિભક્તો આવવાના છે, તેમની માટે અહીંયા રહેવા માટે ખૂબ સુંદર મજાની ટેન્ક સિટી બનાવવામાં આવી છે. આ ટેન્કની સ્થિતિની અંદર તમે જો કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવા જઈ રહ્યો છું. એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલમાં લાઇક કરજો, શેર કરજો. મિત્રો, લાખ સબસ્ક્રાઈબરમાં થોડાક જ સબસ્ક્રાઈબ ઘટે છે તો ઘા કરે ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું તમને બતાવવા જઈ રહ્યો છું રૂમની અંદર કેવી કેવી જે ફેસિલિટી જે ટેન્કની અંદર દેવામાં આવી રહી છે. તો ચાલો હું તમને બતાવું.
આ રીતના લોક હોય છે. આ રીતના એન્ટ્રી ગેટ છે. એન્ટ્રી ગેટની અંદર તમને 3 જણા સૂઈ શકે તે માટે ખૂબ સુંદર મજાના જે અલગ અલગ પલંગ જે દેવામાં આવે છે. પલંગની અંદર તમને ગાદલા દેવામાં આવે છે. ઉપર એક પંખો છે, ટ્યુબલાઇટની વ્યવસ્થા છે. હવે તદુપરાંત અહીંયા અંદર જે નાહવા ધોવા માટેની પણ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. આ બાથરૂમ છે. બાથરૂમની અંદર પણ ઇંગ્લિશ ટોયલેટ આપેલું છે. નાહવા માટે ડોલ, સાબુ, સંપૂર્ણ વસ્તુ આ જગ્યા ઉપર હરિભક્તોને દેવામાં આવે છે. આ ટેન્ક સિટીની અંદર તમને નાહવા ધોવા અને બાથરૂમની પણ સરસ મજાની વ્યવસ્થા જે અંદર એટેચ કરેલી હોય છે. આ રીતના કંઈક તેની વ્યવસ્થા જે આ ખેતરની અંદર કરવામાં આવેલી છે. તો મિત્રો, આ હતી dhrangadhra જનમંગલ મહોત્સવની જે સંપૂર્ણ તૈયારીનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.